સમગ્ર ગુજરાતમાં સરકાર દ્વારા APMC અને માર્કેટ યાર્ડો પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં કેટલીક માર્કેટ યાર્ડો સારી ચાલે છે અને આદિવાસી વિસ્તારોમાં તો માર્કેટ યાર્ડો માત્ર પદાધિકારીઓના કમાવાના સાધનો બની ગયા છે. ભાડે આપી દેવાનું અને ભાડું લયા કરવાનું અને પોતે પદાધિકારીઓ કમાયા કરે છે, ત્યારે એમાં અધિકારીઓનો પણ સાંઠગાંઠ હોય છે. ત્યારે થોડા દિવસ પહેલાં બોટાદ માર્કેટ યાર્ડમાં ખેડૂતો જ્યારે પોતાનો કાચો માલ લઈને ગયા અને કાચો માલ લઈને ગયા પછી ત્યાંની APMCના લોકોએ જે એમાં કટકી લેવા માટે જે ભાવ નક્કી થાય, માનો કે ટેકાના સરકાર પોતે ભાવ જાહેર કરે કે મકાઈના અમે એકવીસો રૂપિયા આપીશું, કપાસના અમે સોળસો ને બાવીસ રૂપિયા આપીશું, ત્યારે મકાઈમાં આજે પણ આદિવાસી વિસ્તારોમાં તમે જોયું હશે કે અઢારસો પણ આપી દે, ઓગણીસો પણ આપી દે અને તમારો ભેજ છે, ભીના છે એમ કરીને વેપારીઓ દ્વારા ખુલ્લી લૂંટ ચાલુ કરવામાં આવે છે. ત્યારે સૌરાષ્ટ્રમાં કડદા પ્રથા એટલે કે સરકારે જાહેર કરેલો ભાવ અને ત્યાંના APMCએ નક્કી કરેલા ભાવમાં પણ મણે બસો કે ત્રણસો રૂપિયા ઓછા કરીને જ્યારે ખેડૂતની સાથે અન્યાય થાય છે, ત્યારે ખેડૂતોમાં આખા ગુજરાતમાં એક આક્રોશ હતો અને એમાં બોટાદના ખેડૂતોએ એની સામે રજૂઆતો કરી અને એનું ન્યાયિક નિરાકરણ આવે એના પ્રયાસો કર્યા. ત્યાં આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામ પણ ત્યાં પહોંચ્યા. એમણે આગેવાની લીધી અને શાંતિથી ગાંધી ચિંધ્યા માર્ગે ત્યાં ધરણા ચાલતા હતા અને રાતે આ જગતના તાત અને એમના નેતાઓને રાતે ત્રણ વાગે પોલીસ આવે છે, લાઠીચાર્જ કરે છે અને એમને રાતે ડિટેન કરીને પૂરી દે છે. બાદમાં બીજા દિવસે ત્યાં APMCમાં ખેડૂતોની એક મહાપંચાયત મળનાર હોય છે, પણ પોલીસ દ્વારા કહેવામાં આવે છે કે તમે બોટાદ સિવાય તમે બીજી જગ્યાએ રાખો, અહીંયા એકસો ચુમ્માલીસ લાગુ છે. ત્યારે હળ હળદર ગામમાં ત્યાં ખેડૂતો ભેગા થાય છે અને ત્યાં મહાપંચાયત ચાલે છે. ત્યારે મહાપંચાયત એકદમ શાંતિથી બધા ખેડૂતો ત્યાં ચર્ચા કરે છે કે ભાઈ, આવનારા દિવસોમાં આનું નિરાકરણ ક્યાં કઈ રીતના લાવી શકાય. ત્યારે અચાનક બોટાદના એસપી ધર્મેન્દ્ર શર્મા અને એની પૂરી ફોજ ત્યાં પહોંચે છે, પૂરી તૈયારી સાથે પહોંચે છે. પોલીસ હેલ્મેટ, લાકડી, ટીયર ગેસ, વરુણ બધા જ સાધનો સાથે પહોંચે છે. કોઈને પણ ખબર પડે એના પહેલા એમના જ માણસો ત્યાં પથ્થરમારો કરે છે અને ત્યારબાદ ખેડૂતો પર ખૂબ મોટા પ્રમાણમાં લાઠીચાર્જ થાય છે. દોડાદોડી અને ભાગમભાગીમાં કેટલાક ખેડૂતો ઈજાગ્રસ્ત પણ થયેલા છે, સારવાર હેઠળ પણ છે અને આ પોલીસ દ્વારા અમાનવીય વર્તન દાખવીને કેટલાક દરવાજાઓ તોડી તોડીને ગામના પણ કેટલાક લોકોને ઘસડી ઘસડીને મારવામાં આવે છે. મીડિયાના એક બેન જ્યારે એનો લાઈવ રેકોર્ડિંગ કરતા હતા, એનો પણ મોબાઈલ છૂટવીને એની હાથે પણ અમાન્ય વ્યવહાર કરવામાં આવે છે. જેવી જે ઘટના બોટાદ ખાતે બની છે તો આપણે બધાએ જોયું છે. જો પોલીસનું એસપીનું કહેવાનું હતું કે પરવાનગી નથી લીધી, ગુજરાતમાં ભાજપના એટલા બધા કાર્યક્રમો ચાલે છે ત્યારે તો કોઈ પરવાનગીની જરૂર નથી પડતી અને વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી કોઈ પણ કાર્યક્રમો કરે ત્યાં એકસો ચુમ્માલીસ લગાડી દેવામાં આવે, પરવાનગી ના આપવામાં આવે અને પરવાનગી નથી લીધી તો તમારે તો ત્યાં જવાનું હતું, તમારે સભાને જોવાની હતી કે ભાઈ કાયદો વ્યવસ્થા બગડવો ના જોઈએ. અને સભા પૂરી થયા બાદ અગર તમને એવું લાગતું કે આ લોકોએ કાયદો વ્યવસ્થા બગડેલો છે, આ લોકોએ કાયદો હાથમાં લીધો છે, તો તમે કાયદેસરની કરી શકવાના હતા. છતાં પોલીસે જાણી જોઈને ત્યાંના જગતના તાતો પર જે અત્યાચાર ગુજાર્યો છે એનો અમે સખત શબ્દોમાં એને વખોડી કાઢીએ છીએ અને આવનારા દિવસોમાં એ ખેડૂતોના ન્યાય માટે અને ગુજરાતના ખેડૂતોના ન્યાય માટે આજે આદિવાસી વિસ્તારોમાં મકાઈ મબલક પ્રમાણમાં પાકે છે, આખી આખું વરસ ખેડૂતનો પરિવાર એમાં જીવ ઝોકી દે છે અને પરસેવો પાડે છે અને પાક લઈને જ્યારે બજારમાં જાય છે, સરકાર એક બાજુ કહે છે કે એકવીસો રૂપિયા અમે ટેકાનો ભાવ જાહેર કર્યો છે અને ત્યાં જાય એટલે સત્તરસો અઢારસો રૂપિયામાં વેપારી પડાવી લે છે. કપાસનો ભાવ સોળસો ને વીસ રૂપિયા જાહેર કરવામાં આવ્યો છે અને જ્યારે ખેડૂત નાખવા જશે એને બારસો ને સાડી બારસો રૂપિયા આપી દેવામાં આવશે. એ જ પ્રકારે મગફળી હોય, તુવેર હોય, તુવેર માત્ર એક તુવેર માત્ર સિત્તેર રૂપિયા કિલો લેવામાં આવે છે અને એ જ તુવેરની દાળ બજારમાં તમે ખાલી એ ભવડાવીને બજારમાં મૂકીને લેવા જાઓ તો કિલોના બસો રૂપિયા. તો આટલી મોટી કાટકી જે વચ્ચે થાય છે વેપારીઓ દ્વારા, દલાલો દ્વારા અને કેટલાક નેતાઓના મિલીભગતથી, એનો અમે વિરોધ કરીએ છીએ. આવનારા દિવસોમાં આદિવાસી વિસ્તારના તમામ એપીએમસીઓમાં હું પોતે મારી ટીમને લઈને જવાનો છું અને ત્યાં અમારા લોકો સાથે જે કળદા પ્રથા દ્વારા જે અન્યાય થાય છે એ અન્યાય નાબૂદ કરવાના પ્રયાસો અમે કરીશું. બોટાદના ખેડૂતો સાથે જે પણ થયું છે એ ખેડૂતો સાથે અમે બધા જ છે. જ્યારે અમને જરૂર પડશે બોટાદ પહોંચવાની કે ગાંધીનગર પહોંચવાની, હજારોની સંખ્યામાં આ વિસ્તારમાંથી પણ ખેડૂતોને સાથે રાખીને અમે પહોંચીશું અને આવનારા દિવસોમાં આ જગતના તાત સાથે અમે છે અને જગતના તાત સાથે થયેલો લાઠીચાર્જ અન્યાય અમે ક્યારેય સહન કરવાના નથી.
મિત્રો, આપે જોયું હશે કે છેલ્લા ઘણા સમયથી ભાજપીય કડદા પાર્ટી ખેડૂતોના કઈ રીતે શોષણ કરીને કડદા કર્યા છે, એટલી હદે કડદા કર્યા છે કે જેથી ખેડૂતો ખૂબ નારાજ છે. તમામ જ્ઞાતિના ખેડૂતો, જાતિના ખેડૂતો, ધર્મના ખેડૂતો, ખેડૂતો એક છે, ખેડૂત સમાજ છે. એમને લૂંટવાનું ભાજપીય કડદા પાર્ટીએ કામ કર્યું. એમણે ખૂબ રજૂઆતો કરી ભાજપના નેતાઓને, ખેડૂતોએ ખૂબ રજૂઆત કરી અન્ય પાર્ટીઓના નેતાઓને, ખેડૂતોએ ખૂબ રજૂઆત કરી તંત્રને કે અહીંયા અમને લૂંટ ચલાવવામાં આવે છે, કડદા કરવામાં આવે છે, અમને આમાંથી મુક્ત કરાવો. એમના સમાજના આગેવાનોને એમણે રજૂઆતો કરી, પણ કોઈએ ભાજપની સામે, કારણ કે APMC ઉપર ભાજપના કડદા કરનારા નેતાઓ ગોઠવાઈ ગયા છે અને એમની મિલીભગતથી આખી કડદા સિસ્ટમ ચાલે છે. આજે જ્યારે આમ આદમી પાર્ટીના અમારા કિસાન સેલના પ્રદેશ અધ્યક્ષ રાજુભાઈ કરપડા જ્યારે ખેડૂતોને મળ્યા અને હજારો ખેડૂતો આવ્યા અને ખેડૂતોના પ્રશ્નોની ગંભીરતા આ ભાજપીય કડદા પાર્ટીને ખબર પડી, તો એમાંથી એમાંને એક એકસો બાસઠ ધારાસભ્યોમાંથી એક પણ ધારાસભ્યએ ખેડૂત સમર્થનમાં બોલ્યા નથી, સાંસદોમાંથી પણ બોલ્યા નથી, મંત્રીઓમાંથી પણ બોલ્યા નથી, મુખ્યમંત્રી પણ આ ભાજપીય કડદા પાર્ટીના બોલ્યા નથી. તમે કડદા સિસ્ટમ ઉપર બોલતા જ નથી. કડદા સિસ્ટમ ઉપર તમે ખેડૂતો ઉપર પોલીસ લાઠીચાર્જ કરીને તમે આમ આદમી પાર્ટી ઉપર આરોપ મૂકો છો કે આમ આદમી પાર્ટી દ્વારા કરી. આમ આદમી પાર્ટીને બદનામ કરવાનું ભાજપીય કડદા પાર્ટીએ ષડયંત્ર રચ્યું છે. હું ગુજરાતની સાત કરોડ જનતાને એક મેસેજ આપવા માંગુ છું. ખેડૂતોને, ખેડૂત પરિવારમાંથી હશે, અધિકારીઓ, કર્મચારીઓ, ઉદ્યોગપતિઓ, જે ખેડૂતના અધિકાર હશે એ બધાને મારી વિનંતી છે કે ભાજપીય કડદા પાર્ટીએ અમારા નેતાઓને ખોટા કેસોમાં ફસાવી એ નેતાઓ અવાજ ન ઉઠાવી શકે, ખેડૂતોનો અવાજ રૂંધાઈ જાય, ફરીથી કોઈ ખેડૂત સામે ન આવે, ખેડૂત બહાર ન આવે, એવું ષડયંત્ર કરી આમ આદમી પાર્ટીને કોઈ ના કોઈ રીતે એના નેતાઓને બદનામ કરવાનું કામ ભાજપીય કડદા પાર્ટીએ શરૂ કર્યું છે. ભાજપીય કડદા પાર્ટીએ ગઈકાલે તમે જુઓ વિડીયો એક બહાર આવ્યો છે. ભાજપીય કડદા પાર્ટીના ઈશારે પોલીસે સ્થાનિકોના ગ્રામજનોને ઘરમાંથી કાઢી કાઢીને કાઢી કાઢીને માર માર્યો છે. આવી જ રીતે પાટીદારના આંદોલનના સમયે પાટીદારીની પાટીદારોની દીકરીઓને આ ભાજપીય કડદા પાર્ટીની પોલીસે માર માર્યો હતો.
તમે જુઓ, છત્રીસ સમાજના આંદોલન વખતે પણ છત્રીસ સમાજની દીકરીઓને આ ભાજપીય કરદા પાર્ટીના પોલીસે માર માર્યો હતો. આજે આમ આદમી પાર્ટીને બદનામ કરવા માટે, આમ આદમી પાર્ટીના નેતાઓને જેલમાં નાખવા માટેનું ષડયંત્ર ભાજપીય કરદા પાર્ટી કર્યું છે. અચ્છા, એમણે એવો મેસેજ ફેલાવ્યો કે આમ આદમી પાર્ટીના નેતાઓ ભાગી ગયા, આમ આદમી પાર્ટીના નેતાઓ કેટલાક લોકોને ઉશ્કેરીને ભાગી ગયા. અમે કોઈ ઉશ્કેરવા માટે નથી આવ્યા, અમે મુદ્દા ઉઠાવવા માટે આવ્યા છીએ. અને ભાજપીય કરદા પાર્ટી, તમે આ ષડયંત્ર રચ્યું હોય મિસગાઈડ કરવાનો, લોકોને મિસગાઈડ કરવાનો, તો એ વાત કાન ખોલીને સાંભળી લો. ભાજપના અદના કાર્યકર્તાઓ, નીચેના અદના કાર્યકર્તાઓ, સાચા હોદ્દેદારો, અટલ બિહારી વાજપેયીના ભાજપના નેતાઓ અમને ફોન કરીને એમ કહે છે કે તમે ભડના દીકરાઓ, આ ભાજપીય કરદા પાર્ટી અમારી છે, એના કરદાને બહાર લાવ્યું, એના માટે લાખ લાખ અભિનંદન. આ લડાઈ ખેડૂતોની છે, આ લડાઈ આમ આદમી પાર્ટીની નથી. અમે કોઈ પોલિટિકલી લાભ લેવા નથી માંગતા. અમારું ઉદ્દેશ્ય છે ને, એટલે જ મેં નક્કી કર્યું છે કે ગુજરાતની તમામ APMCમાં અમારી ટીમો બનશે. હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે અને એમાંથી પણ ઢગલાબંધ ફોન આવી રહ્યા છે અને આગામી સમયમાં ત્યાં પણ લડત ચલાવશે. ભાજપીય કરદા પાર્ટીને કહેવા માંગુ છું કે તમે ખોટી એફઆઈઆર કરીને અમારા નેતાઓને ફસાવીને આગામી સમયમાં એવું એવું મેસેજ પણ છે કે અમને ગોપાલભાઈને પણ ફસાવવાની કોશિશ ભાજપીય કરદા પાર્ટી કરી છે, તો અમે તમારા કેસોથી ડરતા નથી, અમારે તમારા જેલોથી ડરતા નથી. તમારામાં તાકાત હોય એટલું કરી લેજો. પણ ગુજરાતની જનતાને કહેવા માંગુ છું કે તમે રસ્તા ઉપર ઉતરી નથી શકતા, તમે રસ્તા ઉપર લડી નથી શકતા, તમે લડવાની જરૂર પણ નથી. ભાજપી કરદા પાર્ટીને અમે ખદેડી મૂકશું ગુજરાતમાંથી. બસ અમને તમારો સાથ જોઈએ છે, અમને તમારો સહકાર જોઈએ છે. અમે લડી લેશું, જેલમાં અમે જાશું, લાઠીઓ અમે ખાશું. ભાજપીય કરદા પાર્ટીને આ ગુજરાતમાંથી ખદેડી મૂકવાનું કામ આમ આદમી પાર્ટીના એક એક સૈનિક કરશે. પણ મારી આપ સૌને વિનંતી છે કે ભાજપીય કરદા પાર્ટીએ ષડયંત્ર કર્યું છે, બદનામ કરે છે ત્યારે આમ આદમી પાર્ટીને કે આમ આદમી પાર્ટીએ તોફાન કરાવડાવ્યા, આમ આદમી પાર્ટીએ લોકોને છોડી મૂક્યા. કોઈ છોડ્યું નથી. આ ગત રોજ અમારી આમ આદમી પાર્ટીનું પ્રતિનિધિત્વ મંડળ હેમંત ખવાની આગેવાનીમાં સાગરભાઈ, રાજુભાઈ સોલંકી સહિતના આગેવાનો ગયા હતા. પંદર લોકોનો વકીલોની ટીમ પણ ત્યાં કાલે હાજર હતી અને એ લોકોએ માનનીય અરવિંદ કેજરીવાલજીને ફોન ઉપર અમારે નેતાશ્રીએ વાત કરાવડાવી છે. અરવિંદ કેજરીવાલજીએ પણ ખાતરી આપી છે. આ ખેડૂતોની લડાઈ છે, અરવિંદ કેજરીવાલજી, કિશોરદાન ગઢવી, રાજુ કરપડાની, પ્રવીણ રામની નથી. આ લડાઈ ખેડૂતોની છે.
ખેડૂતો દરેક સમાજના છે, દરેક સમાજના ગરીબો, વંચિતો, શોષિતોની લડાઈ છે અને એ લડાઈ ખેડૂતોની કોઈ લડતા નહોતા. આમ આદમી પાર્ટી તો માત્ર નિમિત્ત બની છે અને અહીંયાથી કેસોથી કે ભાજપની ધમકીઓથી ડરવાના નથી, અમે લડવાના છીએ. તો માનનીય અરવિંદજીએ પણ ખાતરી આપી છે, કોઈએ ડરવાની જરૂર નથી. વકીલો પણ, ગામવાસીઓને પણ કહીએ છીએ, જે લોકોને ઉપર કેસ થયા છે એમનો પણ આમ આદમી પાર્ટી નીચલેની કોર્ટ હશે, હાઈકોર્ટ હશે કે સુપ્રીમ કોર્ટ સુધી હશે, એ તમામ જવાબદારી કેસો લડવાની આમ આદમી પાર્ટીની છે. આજે આમ આદમી પાર્ટીના નેતાઓને ફસાવવાની કોશિશ કરી છે, ફંડ બહારથી લાવે છે. એટલે ફંડ તો હજારો કરોડનું તમારે પાસે છે. અમે તો ગરીબ પાર્ટી છીએ, સામાન્ય લોકોની પાર્ટી છીએ, અમે કોઈ મુખ્યમંત્રીના દીકરા નથી. અને તમે એમ કહેવા માંગો છો કે કોઈ ખેડૂતોનો અવાજ ન બનતા, કોઈ ખેડૂતોની કરદા વિશે બોલતા નહીં, કોઈ ખેડૂતોનું કરદા વિશે બોલે ને જેલમાં નાખીને ડરાવીને ધમકાવીને તમે અટકાવવા માંગો છો. અમે ચૂપ બેસવાના નથી, ખેડૂતોનો અવાજ દબાવવાનો નથી જ્યાં સુધી ખેડૂતોની સરકાર નહીં બને. અને એટલા માટે અમે નક્કી કર્યું છે કે જે રીતે પોલીસે અત્યાચાર કર્યો ભાજપી કડદા પાર્ટીના કહેવાથી, એ પોલીસ વિરુદ્ધ પણ અમે કાલે ફરિયાદ કરી છે. પોલીસે જે અત્યાચાર કર્યો એની વિરુદ્ધ પણ ફરિયાદ કરી છે. અને તમે જુઓ, પોલીસે પરમિશન નથી લીધી એવું કીધું. જો પોલીસે પરમિશન ના લીધી હોય તો સામાન્ય રીતે એવું હોય છે કે તમે સભા ચાલી રહી છે, સભા થવા દો, સભા થયા પછી જે આયોજકો છે એ આયોજકોને તમે કેસ કરો, આયોજકો ઉપર કાંઈ વાંધો નહીં, અમારા ઉપર કેસ કરો, ખોટી રીતે તમે સભાનું આયોજન કર્યું છે. પણ નહીં, પોલીસ ભાજપીય કરદા પાર્ટીના નેતાઓના કહેવાથી, એના ઈશારાથી હેલ્મેટ પહેરીને, ટીયર ગેસના સેલ લઈને, આખી રાઇફલો લઈને, કાફલા સાથે, પૂરા ષડયંત્ર સાથે માહોલ બગાડવા માટે, ખેડૂતોનો કોઈ અવાજ ઉઠે નહીં, ખેડૂતોનો કોઈ અવાજ બને નહીં, એટલા માટે થઈને પૂરી તૈયારી સાથે આવ્યા. અને મંત્રીશ્રી એવું કહેતા હતા કે કોઈ સ્થાનિક નથી, તો સ્થાનિક ન હોય, હળદર ગામના લોકો ન હોય તો તમારી પોલીસ સ્થાનિકોના ઘરમાં જે ઘૂસી ઘૂસીને વડીલોને, માતાબેન, દીકરીઓને, દીકરાઓને મારે છે, એ ક્યાંથી મારે છે? ભારતીય કરદા પાર્ટી. આજે ભારતીય કરદા પાર્ટીનું સમગ્ર જે આ ષડયંત્ર હતું ખુલ્લું પડ્યું છે ગુજરાતની જનતાની સામે. ભારતીય જનતા પાર્ટીના કરદા પાર્ટીના નેતાઓ કરદા ઉપર એક શબ્દ બોલવા તૈયાર નથી. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એટલી હદે ગુજરાતને લૂંટ ચલાવી છે, એ લૂંટ બંધ ન થાય એટલા માટે આમ આદમી પાર્ટીના એના નેતાઓને ફસાવવાનો, એને ખોટી અફવાઓ કરાવવાનું, નક્સલવાદી છે ને આવું કરાવે છે, હંગામા કરાવે છે. અમે કોઈ હંગામા નથી કરાવતા. અમે શાંતપ્રિય ગુજરાતમાં ઈચ્છીએ છીએ. હંગામું ભારતીય કરદા પાર્ટીએ કરાવડાવ્યું છે, એમના નેતાઓએ કરાવડાવ્યું છે, એમની પોલીસ તૈયારી સાથે આવી હતી અને ખેડૂતો પર બર્બરતાપૂર્વક લાઠીઓ વરસાવી છે. પણ એના વિરોધમાં આવતીકાલે અગિયાર વાગે અમારા બંને નેતાઓ, આમ આદમી પાર્ટીના રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ અને બીજા પણ કેટલાક આગેવાનો છે, એ આવતીકાલે અમદાવાદ ખાતે પ્રદેશ કાર્યાલય ખાતે અનશન ઉપર બેસશે. ભારતીય કરદા પાર્ટીના ખેડૂતો પર અત્યાચાર છે એના વિરોધમાં. મારે એટલું જ કહેવાનું છે ગુજરાતની જનતાને કે તમે લડી નથી શક્યા, કાંઈ વાંધો નહીં, તમારા માટે અમે લડીશું. તમે રોડ ઉપર ઉતરવાની તમારે કોઈ જરૂર નથી. જે જે ભાજપની સરકારે તમારા ઉપર અત્યાચાર કર્યા છે એમાં દરેકને નાગરિકને રસ્તા ઉપર ઉતરવાની જરૂર નથી. એક પોલિટિકલ પાર્ટી તરીકે અમારી ફરજ બને છે, વિપક્ષના નેતાઓ તરીકે અમારી ફરજ બને છે અને અમે મજબૂતાઈથી લડી રહ્યા છીએ. માત્ર આપનો સાથ જોઈએ છે. અમે સાવ સામાન્ય ઘરમાંથી આવીએ છીએ, સામાન્ય જનતામાંથી આવીએ છીએ. અમે બે મહિના જેલમાં જવાનો છે, જઈ આવીશું, પણ તમે તમારા ઘરે સંકલ્પ લો કે ભાજપીય કરદા પાર્ટી અને એના નેતાઓને તમે ગુજરાતમાંથી કાઢશો. બીજું મારે કહેવું છે કે જે જે એપીએમસીઓમાં ચેરમેન યા ભાજપના હોય યા વાઇસ ચેરમેનો કોંગ્રેસના હોય છે યા કોંગ્રેસની મિલીભગતથી ચાલે છે, એટલે તમામ કરદાઓમાં કોંગ્રેસ પણ એટલી જિમ્મેદાર છે. અત્યાર સુધી કોંગ્રેસે મુદ્દો નથી ઉઠાવ્યો, એનું કારણ પણ એ છે કે ભાજપીય કરદા પાર્ટી સાથે મળેલી કોંગ્રેસ અત્યારે આમ આદમી પાર્ટી નાટક કરી રહી છે. તમે ખેડૂતોની મજાક કરો છો, ખેડૂતોના આંદોલનની મજાક કરો છો. તમે તમે ખેડૂતોના મુદ્દા ઉઠાવી નથી શકતા, તમે ખેડૂતોને ન્યાય નથી અપાવી શકતા અને આજ ખેડૂતોને આંદોલનને તમે મજાક કરો છો, નાટક બોલો છો. આ કોંગ્રેસને પણ મારે ભારત ગુજરાતના ખેડૂતોને વિનંતી છે કે ભાજપીય કરદા પાર્ટીની સાથે સાથે એની બી ટીમ કોંગ્રેસને પણ તમે ઘૂસવા ન દેતા સાહેબ ઘરમાં. અમે સામાન્ય લોકો છીએ, અમે આમ આદમી છીએ, આપણે સૌ આમ આદમીમાંથી આવીએ છીએ. આ કોઈ ઉદ્યોગપતિની પાર્ટી નથી. અને મારી સૌને વિનંતી છે કે ભાજપ ખોટા કેસો અમારા ઉપર કરવા જઈ રહી છે, વિવિધ કેસોમાં ફસાવાની કોશિશ કરવા જઈ રહી છે. દિલ્હીથી ભાજપના આદેશ છૂટ્યા છે, એના મોટા વકીલોની ટીમો અહીંયા ઉતરવાની છે, પણ અમે ડરવાના નથી. પણ ગુજરાતની જનતાને મારી વિનંતી છે હાથ જોડીને કે ભાજપીય કરદા પાર્ટીના અત્યાચારોને અમે સહન કરી લેશું, પણ તમે અમારું સાથ છોડતા નહીં. તમે એક થઈને રહેજો. તમે આમ આદમી પાર્ટીના નેતાઓ તમારા માટે લડ્યા છે, તમારા માટે લાઠીઓ ખાધી છે, તમારા માટે જેલ ગયા છે, એ ભૂલતા નહીં. એના બંને પાર્ટીઓના ઝાંસામાં, એના મિસગાઈડમાં આવતા નહીં, એવી મારી હાથ જોડીને ગુજરાતની જનતાને વિનંતી છે.